નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારો વિડીયો ગમે તો એને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આજે આપણે ભણશું ઓનલાઈન શિક્ષણના લાભાલાભ અંગેનો નિબંધ. આ નિબંધ છે એ ગુજરાતી વર્ણાત્મક પરીક્ષા એટલે મેઇન્સ એક્ઝામ માટે ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. આપણે પહેલાં નિબંધનું ફોર્મેટ જોઈએ તો સૌથી પહેલાં નિબંધમાં પહેલાં પ્રસ્તાવના પ્રસ્તાવના રૂપે એક ફકરો લખવાનો, પછી એનો મધ્ય ભાગ લખવાનો અને લાસ્ટમાં ઉપસંહાર લખવાનો. હવે આપણે નિબંધ જોઈએ. નિબંધ છે એ હંમેશા મૌલિક રીતે તમારા વિષયની અંદર લખવાનો રહેશે. નિબંધમાં કોઈ જાતનું બંધન નથી, તેને નિબંધ કહેવાય. કોઈ બંધન નથી તે નિબંધ. નિબંધ છે એ તમારે કઈ રીતે લખવો એનો આઈડિયા આવે એ માટે આપણે અહીંયા નિબંધ આપેલો છે. નિબંધ હંમેશા છે એ પોતાના વિચારોમાં અને મૌલિકતાથી જ લખવો જોઈએ. શિક્ષણ એવું શક્તિશાળી શસ્ત્ર છે કે જેનો ઉપયોગ તમે વિશ્વને બદલવા માટે કરી શકો છો. આપણા દેશમાં દિવસે ને દિવસે શિક્ષણને મહત્ત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. નેલ્સન મંડેલે આપેલ વાક્ય મુજબ શિક્ષણ એવું શક્તિશાળી શસ્ત્ર છે કે ને જેના દ્વારા આપણે વિશ્વને પરિવર્તન કરી શકીએ છીએ. એક સામાન્ય મધ્યમ વર્ગનો બાળક પણ શિક્ષણ મેળવે તેના માટે સરકારે ઘણી બધી યોજના બનાવી છે. પ્રાચીન સમયમાં બાળકને શિક્ષણ મેળવવા માટે ગુરુકુળ જવું પડતું હતું. જેમ જેમ સમયની સાથે વિકાસ થયો થઈ ગયો તેમ શાળાઓ શરૂ થઈ અને બાળકો પોતાના જ શહેરમાં, પોતાના જ વિસ્તારમાં શાળાઓ અને કોલેજમાં અભ્યાસ કરવા જઈ શકે છે. અચાનક જ કોરોના વાયરસ આવતા આખા વિશ્વમાં કોરોના વાયરસની બીમારીથી મહામારીનો સામનો કર્યો ત્યારે શાળા કોલેજ બંધ કરવામાં આવ્યા હતા. ત્યારે વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે એ હેતુથી ઓનલાઈન શિક્ષણનો ઉદ્ભવ થયો. ટેકનોલોજીની મદદથી ઓનલાઈન શિક્ષણ દ્વારા વિદ્યાર્થી ઘર બેઠા શિક્ષણ મેળવ્યું.
શિક્ષક અને શિક્ષણ કોઈપણ દેશના પરિવર્તનના પાયા છે. શિક્ષણ દ્વારા માનવનો સર્વાંગી વિકાસ થાય છે, તેનામાં હકારાત્મક ભાવના ઉત્પન્ન થાય છે. એક શિક્ષિત માણસ કોઈપણ મુશ્કેલીનો સામનો સરળતાથી કરી શકે છે. શિક્ષણ દ્વારા મનુષ્ય પોતાનું અને તેના પરિવારના સભ્યોનો વિકાસ કરી શકે છે અને સાથે સાથે દેશના વિકાસ કરવામાં પણ ઉપયોગી છે. આજકાલ જીવનમાં ભાગદોડ વધી ગઈ છે. આ ભાગદોડવાળી જિંદગીમાં શિક્ષણ મેળવવા માટે ઓનલાઈન શિક્ષણનું મહત્ત્વ ખૂબ વધ્યું છે. ઓનલાઈન શિક્ષણ દ્વારા ઘરે બેઠા ઇન્ટરનેટની મદદથી વિશ્વના કોઈપણ ખૂણેથી શિક્ષક વિદ્યાર્થી સાથે જોડાઈ શકે છે. ઓનલાઈન શિક્ષણ આજકાલ લોકો સોશિયલ મીડિયા દ્વારા પણ મેળવે છે. યુટ્યુબ પર ઘરે બેઠા શિક્ષક શિક્ષણને લગતી ચેનલો દ્વારા વિદ્યાર્થી નિઃશુલ્ક પોતાના જ સ્માર્ટફોનમાં ઓનલાઈન શિક્ષણ મેળવે મેળવી શકે છે. આ ઓનલાઈન શિક્ષણનો ઉદ્ભવ કોરોના કાળમાં ખૂબ જ હતો. કોરોના કાળમાં જ્યારે શાળાઓ અને કોલેજ બંધ હતી ત્યારે શિક્ષકને વિદ્યાર્થી સુધી પહોંચવામાં એકમાત્ર રસ્તો હતો આ ઓનલાઈન શિક્ષણ. શિક્ષકો ઝૂમ એપ, ગૂગલ મેટ જેવી એપ દ્વારા વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ આપતા અને દિવસે ને દિવસે ઓનલાઈન શિક્ષણનો વ્યાપ છે એ વધી રહ્યો છે. ઓનલાઈન શિક્ષણના લાભ અને ગેરલાભ બંને છે, જે આપણે વિસ્તારથી જોઈએ. પહેલાં આપણે જોઈએ ઓનલાઈન શિક્ષણના લાભ. ઓનલાઈન શિક્ષણ દ્વારા વિશ્વના ગમે તે સ્થળેથી શિક્ષણ સરળતાથી મેળવી શકાય છે. ગામડામાં રહેતા વિદ્યાર્થીઓ શહેરમાં આવીને રહે તો તેને રહેવા જમવાનો ખર્ચ વધુ થાય છે. તેથી ઓનલાઈન શિક્ષણ દ્વારા તે પોતાના ઘરે ઘરે બેઠા શિક્ષણ મેળવે છે. વિદ્યાર્થી માતા પિતાની હાજરીમાં ઓનલાઈન શિક્ષણ મેળવે તો તેના પર વધુ ધ્યાન આપી શકાય છે. ઓનલાઈન શિક્ષણ દ્વારા પરિવહનનો સમય અને ખર્ચ બચી જાય છે.
ઓનલાઈન શિક્ષણ દ્વારા આપણે મનપસંદ શિક્ષક પાસેથી દૂર દેશમાં હોય તો પણ સરળતાથી જ્ઞાન મેળવી શકીએ છીએ. ઓનલાઈન શિક્ષણમાં રેકોર્ડેડ વિડીયોની સુવિધા મળે છે, તેથી આપણે આપણા સમય મુજબ વીડિયો ગમે ત્યારે અને ગમે એટલી વખત જોઈ શકીએ છીએ. હવે આપણે જોઈએ ઓનલાઈન શિક્ષણના ગેરલાભ. જે વિસ્તારમાં નેટવર્ક ન હોય તેવા વિસ્તારમાં ઓનલાઈન શિક્ષણ મેળવવા સમસ્યા ઉદ્ભવે છે. ઘરમાં એક જ સ્માર્ટફોન હોય અને એક કરતાં વધુ બાળકો હોય ત્યારે એક જ ફોનની અંદર બધા બાળકોને શિક્ષણ મેળવવામાં મુશ્કેલી પડે છે.
ઓનલાઈન ક્લાસમાં સ્ક્રીન પર જોઈ જોઈને બાળકોની આંખો છે એ નબળી પડી જાય છે અને અમુક સંજોગોમાં એના કાનમાં બહેરાશ આવે છે. એક ધારું વધુ સમય સુધી સ્માર્ટફોન સામે બેસવાથી બાળકમાં શારીરિક અને માનસિક થાક લાગે છે અને ઘણી વખત કંટાળી પણ જાય છે. બાળકો ફોનમાં ગેમ રમે છે અથવા બિનજરૂરી વીડિયો જોઈને ગેરમાર્ગે વળી જાય છે. ઓનલાઈન શિક્ષણ દ્વારા બાળકોમાં એકાગ્રતા અને શીખવાની ધગશ રહેતી નથી. આમ ઓનલાઈન શિક્ષણના લાભ અને ગેરલાભ બંને છે. આપણે ઓનલાઈન શિક્ષણના દરેક પ્રકારના પાસા જોયા છે, પણ ઓનલાઈન શિક્ષણ દિવસે ને દિવસે વિકાસ પામ્યું છે.